સીતારામ બધાયને. તો અટાણે અગિયાર વાગે ગયા ને અમારે હે ને બકાલાની કેર કરવા જવાનું હે. તો એમાં હે ને આ રેખા છાંટવાની હે. કોઈ જીવાત કે આવે ગઈ હોય ને તો એનાથી સારું રિઝલ્ટ આવે. મેં બે ત્રણ વિડીયા જોયા ને મને ઉહાણ આવ્યું. જો કે આ તા પહેલેથી આપણા ડોહલાની દવા છે, જૂનવાણી દવા, ઓર્ગોનિક દવા કહેવાય. આ બહુ સારું કામ કરે. તો જો આ સુલામાંથી છે ને રેખા કાઢી લીધી, એ જઈએ આપણે રીંગણીમાં છાંટવા. તો આ છે આપણી મરચી, લવિંગિયા મરચાં આવે ઉપર જરિયું એક રૂપારું મરચું. તો આમાં હે ને બધાય બકાલામાં આસી આસી આપણે છે ને રેખા સાટે દઈએ. બોલે તો આપણી ડોહેલા વાની કે કે સુલાની વાની. જો હારી આ હે ને દસ પંદર દી એક ફેરે સટાય. આ કઈ દવા તો નથી, કઈ નુકસાન થાય ને. વાઈ વાયણી ઘણાય મહિના થઈ ગયો.
સારા એક આવ્યું. અવાર હે ને તંગી છે જરાક રીંગણાની.
પતાવતા હું ઘણા ક્યાં જો નહીં, પણ આ વરસાદ થયો ને માવઠું તે પાસ્તર થઈ ગયું બધું બકાલું.